સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી, ઝીરો બજેટ ઓર્ગેનિક ખેતીમાં ગૌકૃપા અમૃતમે પોતાનું સ્થાન આગવું લીધું છે. ગુજરાત સિવાયના 21થી 22 જેટલા રાજ્યોમાં આ ગૌકૃપા અમૃતમનો યુઝ થાય છે. બધા ખેડૂત મિત્રો એને બનાવતી વખતે ઘણી બધી ભૂલ પણ કરે છે. હેલો નમસ્તે મિત્રો, Just Agreem YouTube channel આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું Gau Krupa Amrutam. ઘણી બધી વાર Gau Krupa Amrutam ખેડૂત મિત્રોએ સાંભળ્યો છે અને અત્યારે સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી, ઝીરો બજેટ ઓર્ગેનિક ખેતીમાં ગૌકૃપા અમૃતમે પોતાનું સ્થાન આગવું લીધું છે. તો Gau Krupa Amrutam કઈ રીતે બનાવવું જોઈએ, કેવી રીતે બનાવવું જોઈએ, એના ફાયદાઓ, એને અંગે કઈ કઈ બાબતો રહેલી છે, તો એ અંગે આજે વાત કરીશું. Gau Krupa Amrutam કોઈ બી વનસ્પતિ, કોઈ બી પાક, કોઈ પણ ઝાડમાં આપણે યુઝ કરી શકીએ છીએ. જો એને ફ્લાવરિંગ માટે, એના મૂળ માટે અથવા તો મૂળના ગ્રોથ માટે, તંતુ મૂળ માટે અને અલગ અલગ જોઈએ તો ફ્લાવરિંગ્સ માટે આ Gau Krupa Amrutam ખૂબ જ સારા પ્રમાણમાં કામ કરે છે. અને એના આપણી સામે Gopalbhai sutaria એ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં આનો આપણી સામે જોઈ રહ્યા તો ઉપયોગ કરી રહ્યા છે અને ઘણા ગુજરાત સિવાયના 21થી 22 જેટલા રાજ્યોમાં આ ગૌકૃપા અમૃતમનો યુઝ થાય છે. Gau Krupa Amrutam યુઝ કરતી વખતે ઘણી બધી વાર કેટલું વાપરવું જોઈએ, કેમ વાપરવું જોઈએ, એને બનાવવું કઈ રીતે જોઈએ અને ઘણા બધા ખેડૂત મિત્રો એને બનાવતી વખતે ઘણી બધી ભૂલ પણ કરે છે. તો એ ભૂલ ન રહે, સાથે સાથે કઈ રીતે બનાવવું જોઈએ, બનાવતી વખતે પણ અમુક બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ, તો એ અંગે આજે આપણે વાત કરીશું. મોટાભાગે ગૌકૃપા અમૃતમની અંદર એક તો દેશી ગાયની દૂધની જે છાશ હોય છે એ 2 લીટરની જરૂરિયાત રહેતી હોય છે. એવી રીતે દેશી ગોળની 2 કિલોની આસપાસ જરૂરિયાત રહેતી હોય છે ને એવી રીતે 1 લીટર Gau Krupa Amrutam જે મધર કલ્ચર હોય એ બધી જગ્યા પરથી આપણને ફ્રી ઓફમાં મળી રહેતું હોય છે. જે મિત્રોને જરૂરિયાત હોય એ નીચેના ડિસ્ક્રિપ્શનમાં જે નંબર છે એના પરથી કોલ કરી અને લઈ શકે છે. એવી રીતે ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં પણ જરૂરિયાત હોય તો એ નંબર પરથી આપણને માહિતી મળી રહેશે.
એવી રીતે બનાવતી વખતે પણ ઘણી બધી વાર અને વાપરતી વખતે ખેડૂત મિત્રો શું શું રાખવું જોઈએ એમાં વાત કરીએ તો પ્રથમ તો 200 લીટર પાણીનું ડ્રમ, જેમની અંદર આપણે પ્રથમ જે દેશી ગોળ હોય એમનું પાણી કરી, એકદમ પાણી કરી અને એને આપણે આની અંદર નાખી શકીએ છીએ. આવી રીતે 2 કિલો ગોળ, બધી વસ્તુ આપણે પહેલેથી મિક્સ કરી લીધી છે. અને ત્યારબાદ આપણે 2 લીટર દેશી ગાયના દૂધની છાશ, કે જેમણે તાજી છાશ હોય તો આજે આપણે એ બનાવેલી છે, તો એ પણ આપણે આજે નાખી દઈશું. ત્યારબાદ આપણે મધર કલ્ચર, તો અમે અહીંયા મધર કલ્ચર મોટાભાગે કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાની એક સંસ્થા જે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર છે, ઘણા સમયથી આનો યુઝ કરે છે. ઘણા બધા રિઝલ્ટો પણ જોવા મળે છે, જે આપણી સામે પણ જોવા મળે છે કે જે દરેક પાકમાં સારામાં સારી રીતે ઉપયોગ થાય છે. તો એ જ પરિસરમાં આપણે ઊભા રહીને આજે વિડીયો બનાવી રહ્યા છીએ કે જેમાં મધર કલ્ચર, તો આપણે એ પણ અહીંયા નાખી દઈશું. આવી રીતે દરેક વસ્તુઓ નાખ્યા બાદ આને સારામાં સારી રીતે હલાવી લઈશું. ઘણી બધી વાર ખેડૂત મિત્રો શું કરતા હોય છે, આપણે એમને બનાવી નાખી પછી એને હલાવવામાં ઘણી બધી વાર ન હલાવતા હોય, તો એ પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. આ કેટલા દિવસે તૈયાર થાય? તો મોટાભાગે 6 દિવસે, 6થી 7 દિવસે આ Gau Krupa Amrutam તૈયાર થઈ જતું હોય છે. Gau Krupa Amrutam તૈયાર થયા પછી આપણે 1 મહિનો, 2 મહિના કે 6 મહિના સુધી એનો ઉપયોગ કરી શકાય છે. જ્યારે 2 મહિના થાય ત્યારે 1 કિલો ગોળ અને 1થી 2 લીટર છાશ ફરીથી ઉમેરી દેવાની. અને તો Gau Krupa Amrutam કઈ રીતે બનાવવું જોઈએ, કેવી રીતે બનાવવું જોઈએ, એના ફાયદાઓ, એને અંગે કઈ કઈ બાબતો રહેલી છે, તો એ અંગે આજે વાત કરીશું. સાથે સાથે એમના સ્વાદ પણ બદલી જશે, એની વાસ પણ અલગ પ્રકારની આવશે, પણ એના ગુણધર્મો બદલતા નથી, તો એ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. ત્યારબાદ આ જે છે એમને આપણે કોઈ બી છાયાના એરિયામાં નાખવું જોઈએ, એટલે કે કોઈ બી જગ્યા હોય ત્યાં આપણે રાખી અને એના ઉપરથી ઢાંકી દેવામાં આવે છે. હવે આ વસ્તુ કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ? તો જે ખેડૂત મિત્રો પહેલી વાર ઉપયોગ કરે છે, કે જેમની શરૂઆત જ એ છે કે પ્રથમવાર ઉપયોગ કરે છે, અત્યાર સુધી બનાવ્યું નથી, તો એમને 1 એકરની અંદર જો 1000 લીટરની આસપાસ જો ઉપયોગ કરી નાખવામાં આવે તો તાત્કાલિક રિઝલ્ટ મળે છે. વધારે પ્રમાણમાં જો ઉપયોગ કરવામાં આવે તો એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને મોટાભાગે સારામાં સારી રીતે પ્રોડક્ટ થાય છે અને ઉત્પાદન પણ સારું આવે છે, ઝડપી ઉત્પાદન આવે છે, એનો ગ્રોથમાં સૌથી વધારે જોવા મળે છે. આ જ્યારે મોટાભાગે આપણે વેસ્ટેજ કમ્પોઝની તરીકે ઓળખતા હતા કે વેસ્ટેજ કમ્પોઝ નાખવું છે, આ તે ગૌકૃપા એકદમ અલગ છે, વેસ્ટેજ કમ્પોઝ નથી. અને આ જે છે ગોપાલભાઈએ પંચગવ્યમાંથી આખી પ્રોડક્ટ તૈયાર કરેલી છે. ઘણા બધા એનાલિસિસ થયા છે અને એના રિસર્ચ પણ થયા છે, તો ભૌતિક નિરીક્ષણો પણ ખૂબ જ મોટા પ્રમાણમાં થયા છે. ઘણા બધા જગ્યા પર આનો ઉપયોગ કરે છે અને ખેડૂતો આના સારા પ્રતિભાવો પણ જોવા મળે છે. તો એ બાબતો પણ આપણી સામે જ છે અને આપણે પણ એનો સારામાં સારી રીતે ઉપયોગ કરી શકીએ. આ જે છે આપણે એને ડ્રીપમાં પણ આપી શકીએ છીએ. ડ્રીપ પણ બ્લોકેજ હોય તો મોટાભાગે એની સાફ થઈ જાય છે. એવી રીતે આપણે એનો સ્પ્રે પણ કરી શકીએ છીએ. કોઈ બી વનસ્પતિમાં આપણે સારામાં સારી રીતે એનો સ્પ્રે કરી શકીએ છીએ. સાથે સાથે આ જે છે એને કોરું આપવાથી, પાણી સાથે નહીં, ડાયરેક્ટ આપવાથી પણ કોઈ નુકસાન થતું નથી. ઘણી બધી વાર થતું આપણે જીવામૃત હોય તો એને પાણી સાથે આપવું પડે, ડાયરેક્ટ કોરું ન આપી શકીએ. એમાં gaukarupa આપણે ડાયરેક્ટ આપી શકીએ છીએ. ખૂબ ઓછા કોસ્ટમાં તૈયાર થાય છે. છાણિયું ખાતર હોય, સેન્દ્રિય ખાતર હોય, કોહવાયેલું ખાતર હોય એ નાખી દેવામાં આવે અને ત્યારબાદ જો આને સારામાં સારી રીતે યોગ્ય પદ્ધતિથી જો વાપરવામાં આવે તો એનું રિઝલ્ટ સારામાં સારી રીતે જોવા મળે છે. એવી રીતે ઘન gaukarupa કઈ રીતે બનાવવું? ઘન gaukarupa પણ આવી જ રીતે બનાવી શકાય કે જે ખાતરનો ઢગલો હોય એના ઉપર આને જો છંટકાવ સ્પ્રે કરવામાં આવે અને એને જો પલટી કરવામાં આવે તો સારામાં સારી રીતે રિઝલ્ટ મળતું હોય છે. તો બાબતો એટલી માહિતી પૂરતી છે. જે મિત્રો આપણી ચેનલમાં નવા છે તે જરૂર ને જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમે અન્ય મિત્રોને જરૂર ને જરૂર શેર કરજો. જો કોઈ મિત્રોને કોઈ પણ પ્રકારનો ક્વેશ્ચન હોય, મૂંઝવતા પ્રશ્ન હોય તો જરૂર ને જરૂર કોમેન્ટ મારફતે જણાવી શકશો. અમે એમને પ્રતિસાદ આપવાની જરૂર કોશિશ કરીશું. તો ચલો મળીએ નવા આઈડિયા સાથે. આભાર.